બાપુ ડોન, મારે એક વાત કેવી છે.
તું થોડી વાર શાંતિ રાખ, તમે બે જણા આગળ આવો. ચાલો, તારે કઈ કહેવાનું?
ના બાપુ.
તારે તારે ના બોલ, તારી સમસ્યા બોલ.
ના. આપણા ઇલાકામાંથી કુકડા બહુ ચોરી થાય છે.
કુકડા એકલા ચોરી થાય છે? જોડે કુકડી બી ચોરી થાય છે?
કુકડા બાપુ ડોન, મરઘા.
હે, તો આજે કુકડા ચોરી થયા, કાલે બોકડા ચોરી થયા, પરમ દિવસે પાડી પાડો બધું જ ચોરી થઈ છે. મારા હોતે હવે કોણ ચોરી કરી શકે?
કોને ખબર?
તું જઈશ ચેક કરવા?
હા બાપુ ડોન.
અમારે પાડે ચોરાઈ ગયેલી છે. જે કોઈને મળે તેને એકસો ને એક રૂપિયો ઇનામ આપવામાં આવશે. પાડીને એક પૂંછડું છે, બે કાન છે અને એક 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 પૂંછડું છે, ચાર પગ છે. જે કોઈને
અમારી પાડી ખોવાઈ ગયેલ છે, જેને પણ જોવા મળે તો કોન્ટેક્ટ કરજો. પાડીને ચાર પગ હતા, બે કાન હતા અને બે શિંગડા હતા. તો જેને પણ જોવા મળે તો અમારો સંપર્ક કરજો. મારી પાડી ચોરાઈ ગયેલી છે, જેને પણ જોવા મળે.
અમારે પાડે ખોવાઈ ગયેલી છે.
ઓય ચણભાઈલા,
હા બાપુ બોલો ને.
આપણા ઇલાકામાં શું આવું બધું અવાજ સંભળાય છે?
ખબર હે બાપુ, કઈક પરચાચાર લાગે ચોરીનો.
અરે ચણભાઈલા, તું જઈને ચેક કરી લે. ના, તું રેવા દે. હા બાપુ ડોનના ઇલાકામાં આવું ના ચાલે. તું ખાપર જઈને તું ચેક કરી લે.
બાપુ ડોન, આપણે જવાની જરૂર નથી, એ આપણી બાજુ જ આવે છે.
બરોબર છે.
એક રૂપિયો ઇનામ આપવામાં આવશે. જે કોઈને
અલા ચણભાઈલા, તું જ ઉભો રાખ. આ ખાપર કઈ માને નહીં આપ.
તમે ક્યારના અમારા ઇલાકામાં પોકાર પાડો કરો છો? પાડી પાડી તમે શાનો પોકાર પાડો છો અમારા ઇલાકામાં આવીને?
કેમ તો શું થયું? અમારી પાડી ખોવાઈ ગયેલી છે.
તો તમે અમારા બાપુ ડોન જોડે શાંતિથી વાતો કરો.
તમારે બાપુ ડોન ને વાત કરવું પડે.
હા,
કઈ છે?
તમે ગાડી સાઈડમાં મૂકી દો, અમારા મહેલમાં ને તમને બાપુ બોલાવે છે.
હા હા,
બોલો, સાઈડમાં કઈ લાગે.
અરે ચણબાઈલા, કોને પકડી લાવ્યો છે તું?
બાપુ આ પેલા છે પરજળા પાડી પાડી કરતા હતા. આપણા ઇલાકામાં એને આજે મેં પકડી લાવ્યો એને આ બે ચોર છે.
બરોબર છે એમ ને? હા હા, અમને આગળ બોલાવો.
બધાય રે,
હા, તો તમે શેનો પોકાર પાડો છો?
આગળ જાય રે.
અમારી પાડી ખોવાઈ ગયેલી.
તો તમે અહીં કેવી રીતે હાજર થયા?
આ ચણભાઈ હાલો ને લેવા.
પણ ચણબાઈલા, તું આને કંઈક મુદ્દો તો પકડ્યો હશે ને, તું કેવી રીતે પકડી લાવ્યો?
આ બાપુ અ, પ્રચાર કરતા હતા પાડી પાડી કરીને, એટલે અમે અમને પકડી લાવ્યો અમે.
ચણબાઈલા, આને આપણી ઓળખાણ નહીં આપી?
અરે બાપુ, તમે કોણ? ઓળખાણ ના પડતી.
અરે ચણબાઈલા, આપણી ઓળખાણ પાડ દે ને.
બાપુ ડોન તમે તો આપી દો ને.
અરે તમે મને નથી ઓળખતા? આ બાપુને તો આખું બાવન ગામ ઓળખે છે. તો બાપુ બગડે ને તો આખું બાવન ગામ ફફડે.
હવે મને ખબર પડી ગયેલી છે કુકડા બોકડા ચોરી કરવા વાળા કોણ છે એમ. કયા છે? ઈયો આમાંથી જ છે. આયો નહીં. ઈયો ઈયો ના. કે કે પછી ઈયો? ના ના. તો કોણ છે?
આ જ છે, આ જ છે.
કાળો ડોન.
અરે અરે ચણબાઈલા, ખાપર મને જોડે લઈ જાઓ.